ઓવે, મેં જીદ મારેલી.
આપણને તો મળી ગયો, તમે તાર લ્યો ભૂપતજી.
હા, બરાબર.
હવે કોઈ ચિંતા નહીં.
ભૂપતજી, આ રૂપિયો તમારા ભાયકનો જ છે અને હોદે અમે આવે છે.
હા.
બરાબર.
એટલે પણ
અરે તમે તાર ગણી લ્યો, બીજી બધી જવાબદારી મારી.
એટલે ફાઇનલ આવશે ને હોજે?
ઓવે ઓવે.
હારું તો હું જઉં તાણ હો.
હારું હારું, શું કીધું?
લ્યો, જય મોગીમાં.
જય મોગીમાં.
મહેમાન, પછી ટાઈમ મળે તો આવો ઘરમાં હો, ચા પાણી કરવા હો.
હા.
લ્યો ભુવાજી,
તો
હા, આવજો.
આવજો બાસ્કુજી.
આપણે હેડશે હવે.
આપણે હેડે હેડે ઘડીક રહીને
હવે હેડ્યા હોત તો.
હા,
હેડે.
હા.
પછી મોડું થાય.
હવે ખાલી થોડી જ વાર.
ઓવે, ઘડીક વાર એમ.
હા, જોગડીયું હારું નહીં.
ઓવે,
એટલે કેટલે રહ્યા?
તમે ઓના હાથમ જોવો, કોનમ જોવો, દાગીના કેટલા પહેર્યા એમ કહું છું. અને તમે ગરીબ.
ચીમકાતી આ દુશ્મન તમને ગરીબ લાગે છે લે, એનથી મોટા ગરીબ તો આપણે છે. જો ફૂમતઈ, મફુજી વૈકણ આવી એની પેલા બાજી આપણે સંભાળવાની છે, પછી તો મફુજી સંભાળી જાય.
હે, એ તો હું વાતે સડાવું.
હા
મહેમાન, આપણે બીજું શું શું આયોજન રાખ્યું છે જમણવારામાં ને બધું, એમ કે આઈટમો શું શું રાખી?
હા, ઈ અમે બે જણાને એવું વિચાર્યું છે કે અમારા ઘરના બધા ભેગા થાય ને એટલે તમને બોલાવવાના છે અને તમે જે કહો એ ફાઇનલ કરવાનું છે.
હે, જો વિવમ તો જેવું ખબર છે
તમને ગમે
હા,
કે શાક, પૂરી, રોટલી એટલું હોય ને તો બહુ થઈ ગયું.
હા,
કારણ કે અત્યારે છે ને એસિડિટી વધી ગઈ છે માણસો, તમને કહું.
છોકરો 12 થી 13 ની આઈટમ કહેતો હતો.
એટલું બધું થાળી જો હમા હે.
ના ના, એટલે પેલું
પછી થાળ લાવવો પડે, થાળ.
હા,
એમ કહું છું, થાળી ના ચાલે, સમજો વાત એમ તાની પછી.
એ તો આપણે.
ભુવાજી હમા બે કેમ ઉઘડા બેઠા છો?
એ હો, અરે અમારા ગામના આગેવાન, એ નામ મફુજી.
બેહો.
આજે વિવાહની વાત કરી હીરા માણસો છે એમ?
ઓવે,
બરાબર બરાબર.
એટલે તમને ખબર છે?
અમન તો ખબર ચોથી હોય, પણ આ તો એના વિડીયો વાયરલ છે ને એટલે છોકરા વતાડે.
હા, વિડીયો બનાવી તું.
હવે હવે બનાવી.
ઓય, એટલે જબ્બર ધુણ્યા હતા એમ, એટલે ખબર પડી.
પવન તો મને અમે એવો આવે છે.
હા, જબરજસ્ત આવે છે, ઉલાડી નાહી દે એવો પવન આવે છે.
ઓવે દાશાલ.
ઓહો,
ખરેખર સેવા ભાવી છે હો. પણ મારે તો આ ભુવાજી ભગવાન થઈને આયા છે.
હા, જબ્બર સેવા કરે છે એમ તો. વાત સાચી છે. અમારા ગામમાં તો કોઈ દાડો કૂતરાને કટકો રોટલો નહીં નાખતા, પણ બાર સેવા કરે જબરજસ્ત. ઓય,
એ તો
ના ના, પણ મારી વાત સાંભળો, અત્યારે કૂતરો મોંમાં ખાતાય નહીં, નાખો તોય.
હા, આ એ વાત સાચી છે.
ઉવે,
એટલે
આપણે મેન વાત કરો.
કશો વાંધો નહીં. કના છોકરાના વિવાહ છે?
મારે છોકરાના વિવાહ છે વડીલ, ગળાની સોગન, છોકરાની સોગન, તમે નહીં મોનો, મરવા ફરી રહ્યો તો હું એવી હાલત થઈને રહી હતી.
ઓય, હા હા,
અઠવાડિયું વાર હતી વિવાહની અને એક રૂપિયો નતો ઘરમાં, જમીને વેકાતી નથી.
ઓય, હા હા,
પૂછો ખેગરજી
સાચું.
સાચું હા.
અને ભુવેજી.